પેપળું ગામ ઉત્તર ગુજરાતમાં આવેલું એક એવું ગામ છે જ્યાં એક પણ ધાબાવાળું મકાન નથી. આ ગામમાં 1000 કરતાં પણ વધારે ઘરો છે, પરંતુ દરેક ઘર નળિયા અને પતરાવાળી છતના છે. કોઈએ પણ બીજો માળ નથી બનાવ્યો. તો ચાલો જાણીએ આ ગામની કહાની, કેમ અહીંયાના લોકો ધાબાવાળું મકાન નથી બનાવતા? જુઓ વિમલ પ્રજાપતિનો ખાસ રિપોર્ટ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. હું છું વિમલ પ્રજાપતિ. આજે આપણે વાત કરવાના છીએ Banaskantha અને વાવ-થરાદ જિલ્લાની અંદર આવેલું આ પેપળું ગામ વિશે, જ્યાં એક પણ ધાબાવાળું મકાન નથી. અહીંયા દરેક વ્યક્તિના મકાનો માત્ર નળિયાવાળા અને પતરાવાળા છે. શું છે એનું કારણ, શું છે ગામનો ઇતિહાસ, શા માટે લોકો બે માળનું મકાન નથી બનાવતા, એની આપણે આજે ચર્ચા કરીશું.
Banaskantha એટલે કે હાલ વાવ થરાદમાં આવેલા લાખણી તાલુકાનું એક એવું ગામ જ્યાં એક પણ ધાબાવાળું મકાન નથી. આ ગામમાં 3500થી પણ વધારેનું વોટિંગ છે અને આ ગામના લોકો નકળંગ ભગવાનમાં મંદિરમાં આસ્થા રાખે છે. આ ગામમાં એકતા અને સમાનતા જળવાઈ રહે તે માટે કોઈને પણ બે માળનું મકાન નથી બનાવ્યું. એવું નથી કે ગામના લોકો પાસે પૈસા નથી, ઘણાય લોકો પાસે ખૂબ રૂપિયા છે, પરંતુ મકાન માત્ર એક માળનું છે. ઘરની અંદર લોકો લાખો રૂપિયાનો ફર્નિચર અને જાહો જલાલીવાળો ખર્ચ કરે છે, પરંતુ છત પાકી નથી. આ ગામ અન્ય ગામના લોકો માટે પ્રેરણારૂપ બન્યું છે અને અમીર હોય કે ગરીબ દરેક માટે સમાન મકાનનો વિચાર ઉમદા છે, જે પ્રશંસનીય પણ છે.
આ પેપળું ગામની અંદર બે માળના મકાન નથી ભરાતા, મકાનનું ધાબું નથી ભરાતું, બધાના મકાન નળિયાવાળા અને પતરાવાળા હોય છે. એનું કારણ શું છે, શા માટે લોકો બે માળ નથી ભરતા, શું ઇતિહાસ જોડાયેલો છે, શું માન્યતાઓ છે? તો આપણે ગામના આગેવાન સાથે ચર્ચા કરીશું અને વાત કરીશું કે એ લોકો આ વિશે શું કહેવા માંગે છે. પછી કાકા, ગામમાં ધાબા નથી ભરાતા, બધાના મકાન એક માળના હોય છે, નળિયાવાળા અને પતરાવાળા, તો શું છે કારણ?
મારું નામ રબારી પસાભાઈ હરિભાઈ, ગામ પેપળું, તાલુકો લાખણી, જિલ્લો થરાદ. મારું કહેવાનો મતલબ એમ છે કે આપણા નકળંગ ભગવાનનું મંદિર છે, એની અંદર સ્લેબવાળું મકાન છે અને એક મેળી આવેલી છે અને ગામમાં બધી સમાજના અહીંયા માણસો રહે છે, બરાબર? બધી સમાજના માણસો નળિયાવાળા મકાનમાં જ રહે છે, બધા એક સમાન. નકળંગ ભગવાનના મંદિરના લીધે આખા ગામની અંદર કોઈ જગ્યાએ સ્લેબવાળું મકાન નથી. બધી સમાજો રહે છે, રબારી રહે છે, સુથાર રહે છે, પ્રજાપતિ રહે છે, ઠાકોર રહે છે, દરબાર રહે છે, પરમાર રહે છે, બધી સમાજના લોકો રહે છે, પણ બધાએ એક સમાન મકાન છે, કોઈને કોઈ ભેદભાવ નથી. આખું ગામ છે નળિયાવાળા મકાન છે, બધાના નળિયા અને પતરાવાળા એક સમાન મકાન છે બધા ભાઈઓ.
જોયું, આ ગામની અંદર એકતા છે. તમારી પાસે ગમે એટલા પૈસા હોય, ગમે એટલા રૂપિયા હોય, ગમે એટલી જાગીર હોય, પરંતુ મકાન એક જ માળનું. કારણ કે અમીર કે ગરીબ આ મંદિરના કારણે અહીંયા નહીં ચાલે, દરેક વ્યક્તિના લોકોને સમાન રહેવાનું છે. બીજા વ્યક્તિ સાથે આપણે ચર્ચા કરીશું, વિજયભાઈ સાથે. વિજયભાઈ શું કહેવા માંગે છે ગામના ઇતિહાસ વિશે? વિજયભાઈ, શું કહેશો પેપળું ગામ વિશે?
અમારા પેપળું ગામમાં એવું છે કે છેલ્લા લગભગ 200 વર્ષથી જ્યારે આ સ્લેબના મકાનો બનાવવાના ચાલુ થયા ત્યારથી, એના પહેલાંથી એવી પરંપરા છે કે પેપળું ગામમાં કોઈ સ્લેબવાળા મકાન બનતા નથી. કોઈ અમીર ગરીબ કોઈ ભેદભાવ નથી. ભગવાનના મંદિરનું એક સ્લેબવાળું જે મકાન છે, બાકી આખા ગામમાં કોઈ સ્કૂલ છે, મંદિર છે, બીજા ત્રીજામાં કયો સ્લેબવાળા મકાન છે ને એક પરંપરા છે અને આ બહુ જૂની છે. એ પરંપરાથી અમારા બધાનો એક આર્થિક રીતે પણ એક સંપ જળવાઈ રહ્યો છે. કોઈને દેખાદેખીમાં કોઈ આજના જમાના પ્રમાણે ખોટા ખર્ચામાં ઉતરવાનું નથી થતું અને ઘણો બધો ગોમને બાપાના દયાથી આમ તો ફાયદો છે જ, પણ અમે ઘણા ભાઈનો ફાયદો છે ને બાપાની દયાથી બધું સારું છે.
જોયું તમે, એવું નથી કે ગામમાં કોઈ અમીર નથી, લોકો પર પૈસા નથી, બધું જ છે. ગામ લોકો અમીર પણ છે, ગામના લોકો પાસે પૈસા પણ છે, પરંતુ લોકોએ અહીંની જે માન્યતા છે, અહીંની જે પરંપરા છે એને સાચવી રાખી છે કે કોઈને ભેદભાવ નથી કરવાનો, બધાય લોકોને સમાન રહેવાનું છે. તમારી પાસે પૈસા છે તો તમે મકાનની અંદર જેટલો ખર્ચો કરવો હોય, તમે જેટલું ફર્નિચર કરાવવું એટલું કરાવી શકો છો, જેટલા સ્લેબ ગોઠવેલા ગોઠવી શકો છો, પરંતુ ઉપરલો સ્લેબ નહીં. મકાનની અંદર તમારે જેટલું તમારે સુખ સાહેબી ભોગવવી છે એટલી ભોગવો, પરંતુ મકાન એક માળું રહેશે, દરેક લોકો સમાન રીતે રહેશે.
અમારા ગામમાં એક પણ ઢાબાવાળું મકાન નથી, કારણ કે અહીંયા લોકોની વચ્ચે એકતા છે. ગરીબ હોય, અમીર હોય, બધા એક જેવું ઘર બનાવે છે અને ઘર દ્વારા પોતાનો પૈસો બતાવવાની કોશિશ નથી કરતા. એટલે અમારા ગામના દરેક માણસ ઢાબા વગરનું નરિયાવાળા અને પતરાવાળા ઘર છે.
કદાચ ગુજરાતમાં કે ભારતમાં આવું કોઈ ગામ ભાગ્યે જ જોવા મળશે જ્યાં આખા ગામમાં કોઈએ પણ બે માળનું કે પછી ધાબાવાળું મકાન ના બનાવ્યું હોય. મહત્વની વાત તો એ છે કે ગામમાં ધાબાવાળું મકાન નથી તેનો ગામ લોકોને ગર્વ પણ છે. જેટલી મંદિરમાં આસ્થા છે એટલી જ આસ્થા પરંપરા સાચવવામાં પણ છે. પેપળું ગામના લોકો હજી સુધી આ વિચારને જીવંત રાખ્યો છે. ક્યારેય બે માળનું મકાન બનાવવાનો વિચાર પણ કર્યો નથી. નળિયા અને છતવાળા મકાનમાં પણ ગામ લોકો ખુશીથી રહે છે અને દરેક તહેવારમાં લોકો એકસાથે મળીને ઉજવણી કરતા હોય છે.
દર્શક મિત્રો, આ હતી પેપળું ગામનો ઇતિહાસ, પેપળું ગામની કહાની. હવે આપણે નવા વિડીયો સાથે નવી જગ્યાએ ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો Mumbai Samachar. મુંબઈ સમાચારને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.